અખિલ ભારત હિન્દુ સભાની મહિલા પાંખના પ્રમુખે તાજમહેલના મુખ્ય મકબરા પર ભગવા કપડા લહેરાવ્યા, જેને લઈને વિવાદ વકર્યો. તાજમહેલ પર વિવાદ અટકવાનું નામ નથી લઈ રહ્યો. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે અખિલ ભારત હિન્દુ મહાસભાની મહિલા પાંખના પ્રમુખ મીરા રાઠોડે મુખ્ય મકબરા પર ભગવા કપડા લહેરાવ્યા હતા. સંગઠને તાજમહેલમાં ભગવો ધ્વજ ફરકાવ્યો અને ગંગાજળ ચઢાવ્યો હોવાનો દાવો કર્યો છે. સીઆઈએસએફે મીરા રાઠોડને પકડી લીધી છે. તે જ સમયે આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અખિલ ભારતીય હિન્દુ મહાસભા તાજમહેલને શિવ મંદિર તેજો મહાલય માને છે, ત્યારે મહાસભાએ તાજમહેલમાં શાહજહાંના ઉર્સ પર પ્રતિબંધ મૂકવાની અરજી પણ દાખલ કરી છે. મહાસભાની મહિલા પાંખની જિલ્લા અધ્યક્ષ મીરા રાઠોડ પોતાના સાથીદારો સાથે તાજમહેલ પહોંચી હતી. બધા અલગ અલગ ચાલતા હતા. મુખ્ય મકબરા પર પહોંચ્યા પછી મીરા રાઠોડે ભગવા વસ્ત્રો લહેરાવાનું શરૂ કર્યું. તેણે આવું કરતા જોઈને સીઆઈએસએફના જવાનોએ દોડીને તેને પકડી લીધી અને તેના હાથમાંથી ભગવા કપડાં લઈ લીધા.